જિંદગી છે ભાઈ, કંઈક ને કંઈક રોજ ડેઈલી સર્વિસ નવું જાણવા મળતું જ રહે છે. તો આજના દિવસમાંથી આપણને શું શીખવા મળ્યું તે આપણે લોકો સાથે શેર કરીશું. વાત જાણે એમ છે કે સવારના 8, 8:30 વાગ્યાનો સમય હતો, ઘરેથી નીકળવાનો ટાઈમ થઈ ગયો. પરંતુ ગઈકાલે રાત્રે વરસાદ નહોતો એટલા માટે ખાતા પર જ આપણો રેનકોટ ભૂલાઈ ગયો. અને સવાર સવારમાં એવું હતું કે અર્જન્ટ કામ પૂરું કરવાનું હતું, એટલે આપણે ઘરેથી પણ નીકળી ગયા હતા. ઘરેથી બધા લોકો કહેતા હતા કે રેનકોટની કંઈક સુવિધા કર, હમણાં પલળી જઈશ, હમણાં પલળી જઈશ. પરંતુ મેં કીધું કંઈ નહીં, થોડીક વારમાં હું પહોંચી જઈશ. મારે 10 કિલોમીટર દૂર જવાનું હતું અને બાઇક હતી આપણી પાસે, ફોર વ્હીલ તો છે નહીં. પછી બાઇકમાં મારી પાસે એક નાનું પોટલું હતું, પોટલું લઈને હું નીકળી પડ્યો. પરંતુ જેવો હું નીકળ્યો, એકાદો કિલોમીટર ચાલ્યો, વરસાદ ધીરે ધીરે વધવા લાગ્યો. છાંટા પડતા હતા, ધીરે ધીરે વરસાદ વધુ પડવા લાગ્યો. પછી અચાનક વરસાદ ફૂલ થઈ ગયો. મારી આજુબાજુમાં જેટલા પણ લોકો હતા બધા લોકો ઊભા રહી ગયા. કોઈ ઊભા રહેવા લાગ્યા, કોઈ રેનકોટ પહેરવા લાગ્યા. પરંતુ મેં વિચાર કર્યો કે હવે હું ઊભા રહેવાથી કાંઈ ફાયદો નથી, ઊભો રહીશ તો પણ પલળી જઈશ અને ખોટો મારો ટાઈમ વેસ્ટ થશે. એટલા માટે પછી મેં નક્કી કરીને ધીરે ધીરે આગળ ચાલવાનું ચાલુ રાખ્યું. પણ મને બીક હતી કે વરસાદ જો આવી જશે તો શું કરીશ. એક વખત તો હું પણ રસ્તામાં ઊભું રહેવા માટે ગાડી મારી મેં વાળી લીધી, પરંતુ તો પણ છતાં મેં ટ્રાય કરીને આગળ વધતો ગયો અને થોડોક આગળ ચાલ્યો, જોયું તો એકદમ રસ્તા કોરા હતા, આગળ એક પણ વરસાદ હતો. જો હું પણ આ વરસાદમાં ઊભો રહી જતે તો મારું પણ કામ અટવાઈ જતે અને આગળ હું જ્યાં પહોંચવાનું હતું ત્યાં સુધી હું પહોંચી શકત નહીં. એટલે મતલબ કહેવાનો એટલો જ છે કે જિંદગીમાં ક્યારેય પણ ગમે તેવી પરિસ્થિતિ આવે, ઊભા ન રહો, ધીમે ધીમે ચાલતા રહો, રસ્તો આપમેળે થતો રહેશે. બાકી તો જો જોરદાર વરસાદ છે તેનો તમે લાભ લ્યો. હજુ સુધી વરસાદ ઊભો રહેવાનું નામ લેતું નથી. રસ્તાઓ પર પાણી પાણી છે અને ફૂલ વરસાદ છે. તો ચાલો તમે લોકો એમનો એન્જોય કરો, હું પણ મારું થોડું કામ પતાવી.